ભારત એક એવી ધરતી જેણે સદીઓથી દુનિયાભરના લોકોને પોતાની તરફ ખેંચ્યા છે. પાષાણકાળથી લઈને છેક 8મી સદી સુધીનો એનો ઇતિહાસ જુઓ તો અહીંની સમૃદ્ધિથી આકર્ષાઈને કેટલીય જાતિઓ અને પ્રજાતિઓ અહીં આવીને વસી. અને એટલે જ અહીં એક એવી અદ્ભુત સંસ્કૃતિનો સંગમ રચાયો જે બીજે ક્યાંય જોવા ન મળે. તો ચાલો આપણે પ્રાચીન ભારતના આ જ ગૌરવશાળી વારસામાં ઊંડા ઉતરીએ અને એની કલા, સ્થાપત્ય અને સમાજ જીવનની આખી ગાથાને સમજીએ.
અને આ આખા વારસાને સમજવાની ચાવી કદાચ જવાહરલાલ નહેરુના બસ આ ત્રણ શબ્દોમાં છુપાયેલી છે: વિવિધતામાં એકતા. આ જ વિચાર, આ જ ભાવના પ્રાચીન ભારતના ભવ્ય વારસાના કેન્દ્રમાં છે.
તો જુઓ, કોઈ પણ મહાન સભ્યતાને સમજવી હોય ને, તો શરૂઆત હંમેશા એના પાયાથી કરવી પડે. એટલે કે એ સમયના લોકો જીવતા કેવી રીતે હતા, એમનું પેટ કેવી રીતે ભરાતું હતું અને એમના સમાજની રચના કેવી હતી.
અને એ પાયો હતો કૃષિ. આપણા રોજિંદા જીવનની મોટાભાગની જરૂરિયાતો, ખાસ કરીને ખાવા પીવાની વસ્તુઓ, સીધી ખેતીમાંથી જ આવતી હતી. અને પ્રાચીન ભારતમાં ખેતીની શરૂઆત પણ ખૂબ જ વ્યવસ્થિત રીતે થઈ હતી. એમની પાસે માત્ર ઓજારો જ નહોતા, પણ પાકને પાણી પહોંચાડવા માટે નહેરો, કૂવા, તળાવો અને તો અનેક કૃત્રિમ જળાશયો જેવી એડવાન્સ સિંચાઈની સિસ્ટમ પણ હતી.
અને તમને જાણીને નવાઈ લાગશે કે એ લોકો કેટલા બધા અલગ અલગ પાક ઉગાડતા હતા. ઘઉં, જવ, ડાંગર, જુવાર, બાજરી, તલ, વટાણા, આ બધા પાક એમના ખોરાક અને એમના અર્થતંત્રનો મજબૂત આધાર હતા.
પણ એક સવાલ થાય કે હડપ્પન સંસ્કૃતિ જેવા એકદમ શરૂઆતના સમયમાં, જ્યારે આપણી પાસે કોઈ લેખિત પુરાવા નથી, ત્યારે એ લોકો ખેતી માટે કયા ઓજારો વાપરતા હશે?
પુરાતત્વવિદોએ આ રહસ્યનો તાળો એક બહુ જ રસપ્રદ પુરાવાથી મેળવ્યો. ખોદકામ વખતે ખેતીના અસલી ઓજારો તો ન મળ્યા, કારણ કે એ સમય જતાં નાશ પામ્યા હશે, પણ એમને હળના આકારનું એક માટીનું રમકડું મળ્યું અને બસ, આ નાનકડા રમકડાએ એ સાબિત કરી દીધું કે એ લોકો ખેતી માટે હળ જેવી ટેકનોલોજીનો ઉપયોગ કરતા હતા. કેટલું અદ્ભુત કહેવાય!
અને પછી ટેકનોલોજીમાં એક બહુ મોટો બદલાવ આવ્યો. આજથી લગભગ 2500 વર્ષ પહેલાં લોખંડનો ઉપયોગ વધવા લાગ્યો અને એની સાથે જ જંગલો સાફ કરવા માટે મજબૂત કુહાડીઓ અને જમીન ઊંડે સુધી ખેડવા માટે હળના લોખંડના ફણા વપરાતા થયા. આ એક ક્રાંતિ જેવું હતું, જેણે ખેતીની પેદાશ અનેક ગણી વધારી દીધી.
પણ ગામડાનું જીવન આખા ભારતમાં એકસરખું ન હતું. ઉત્તર ભારતમાં ગામનો વડો ગ્રામભોજક કહેવાતો. આ પદ વંશ પરંપરાગત હતું, એટલે કે પેઢીઓ સુધી એક જ પરિવાર પાસે રહેતું. ગ્રામભોજક ગામનો સૌથી મોટો જમીન માલિક તો હતો જ, સાથે સાથે રાજા વતી ટેક્સ ઉઘરાવવાનું અને ગામમાં કાયદો વ્યવસ્થા જાળવવાનું કામ પણ કરતો. હવે દક્ષિણ ભારતમાં સિસ્ટમ થોડી અલગ હતી. ત્યાં સમાજ મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલો હતો: મોટા જમીનદારો, નાના ખેડૂતો અને જમીન વગરના મજૂરો, જેમને દાસ પણ કહેવાતા.
તો આપણે સમાજના આર્થિક અને સામાજિક પાયાની વાત તો કરી, પણ હવે સમય છે એમની સાંસ્કૃતિક સિદ્ધિઓ તરફ નજર કરવાનો. ચાલો, પ્રાચીન ભારતની કલા અને સાહિત્યની સમૃદ્ધ દુનિયામાં ડૂબકી મારીએ.
ઇતિહાસકારો કલાને મુખ્યત્વે બે ભાગમાં વહેંચે છે. એક છે લલિત કલા, એટલે કે ફાઇન આર્ટ્સ, જેમાં ચિત્રકામ, સાહિત્ય, સ્થાપત્ય, સંગીત જેવી કળાઓ આવે. અને બીજી છે નિદર્શન કલા, એટલે કે પરફોર્મિંગ આર્ટ્સ, જેમાં નૃત્ય અને નાટકનો સમાવેશ થાય છે. આનાથી આપણને એમની કલાની વિશાળતાનો ખ્યાલ આવે છે.
હવે વાત કરીએ સાહિત્યની. પ્રાચીન ભારતના જ્ઞાનના આ વિશાળ ભંડારને સમજવા માટે આપણી પાસે મુખ્યત્વે ત્રણ સ્ત્રોત છે. એક, એમના ધાર્મિક ગ્રંથો. બીજું, ધર્મ સિવાયના વિષયો પર લખાયેલું સાહિત્ય અને ત્રીજું, એ સમયે ભારત આવેલા વિદેશી મુસાફરોએ લખેલી નોંધો.
ધાર્મિક સાહિત્યમાં જે વિવિધતા હતી એ તો ખરેખર કમાલની હતી. એક તરફ વૈદિક પરંપરા, જેણે આપણને વેદ, ઉપનિષદ અને પુરાણો આપ્યા. બીજી તરફ બૌદ્ધ પરંપરા, જેના મુખ્ય ગ્રંથો ત્રિપિટક કહેવાય છે. અને ત્રીજી જૈન પરંપરા, જે આગમ ગ્રંથો પર આધારિત છે. આ ત્રણેય ધારાઓએ મળીને ભારતીય ફિલોસોફીને ખૂબ જ સમૃદ્ધ બનાવી. દરેક પરંપરાના કેટલાક મૂળભૂત ગ્રંથો છે જે આજે પણ કરોડો લોકો માટે માર્ગદર્શક છે. ચાર વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ હિન્દુ ધર્મના પાયા છે. બૌદ્ધ ધર્મના ત્રણ મુખ્ય ગ્રંથોને ત્રિપિટક કહેવાય છે, જેનો અર્થ થાય છે જ્ઞાનની ત્રણ ટોપલીઓ. અને જૈન ધર્મના મૂળભૂત સિદ્ધાંતો 12 આગમ ગ્રંથોમાં સંગ્રહાયેલા છે.
જરા આ આંકડા પર ધ્યાન આપો, 108. આ સંખ્યા છે ઉપનિષદોની. આ ઉપનિષદો ભારતીય ફિલોસોફીના અમૂલ્ય ગ્રંથો છે. કઠ, કેન, મુંડક જેવા ઉપનિષદોમાં બ્રહ્માંડ, આત્મા અને જીવનના એવા ગૂઢ પ્રશ્નો પર ચર્ચા છે જે આજે પણ એટલી જ સુસંગત લાગે છે.
પણ એવું બિલકુલ નહોતું કે પ્રાચીન ભારતનું સાહિત્ય ફક્ત ધર્મ અને ફિલોસોફી વિશે જ હતું. એવા પણ મહાન ગ્રંથો લખાયા જે રાજનીતિ, કાયદો, સમાજ વ્યવસ્થા અને રોજિંદા જીવન જેવી દુનિયાવી બાબતોમાં માર્ગદર્શન આપતા હતા.
અને એનું સૌથી મોટું ઉદાહરણ છે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર. આ કોઈ સાધારણ પુસ્તક નથી, પણ મૌર્ય સામ્રાજ્યના સમયમાં એક આખા રાજ્યનો વહીવટ કેવી રીતે કરવો એની કમ્પ્લીટ ગાઈડબુક છે. રાજનીતિથી લઈને ટેક્સ પોલિસી અને વહીવટ સુધી દરેક વાત એમાં ઝીણવટપૂર્વક સમજાવવામાં આવી છે.
તો હવે સવાલ એ થાય કે આપણને આ બધી વાતો આટલી ચોકસાઈથી ખબર ક્યાંથી પડી? તો જવાબ છે એ સમયના એવા સાક્ષીઓ પાસેથી જેમણે જે કંઈ જોયું એ બધું લખી લીધું. ચાલો, હવે વિદેશી પ્રવાસીઓની નજરે પ્રાચીન ભારતને જોઈએ.
સદીઓ સુધી ગ્રીસ, ચીન જેવા દેશોમાંથી કેટલાય પ્રવાસીઓ, રાજદૂતો અને વિદ્વાનો ભારત આવ્યા. એમણે અહીંના સમાજ, શાસન અને સંસ્કૃતિ વિશે જે કંઈ લખ્યું એ આજે આપણા માટે ભૂતકાળમાં ડોકિયું કરવાની એક અમૂલ્ય બારી જેવું છે.
આમાંના કેટલાક નામ તો ઇતિહાસમાં હંમેશા માટે અમર થઈ ગયા છે, જેમ કે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં આવેલા ગ્રીક રાજદૂત મેગેસ્થનીઝ, ગુપ્તકાળમાં આવેલા ચીની યાત્રી ફાહિયાન અને રાજા હર્ષવર્ધનના સમયમાં આવેલા યુએન શ્વાંગ. એમની નોંધો પરથી ખબર પડે છે કે ભારતનો બહારની દુનિયા સાથે સતત સંપર્ક હતો.
આમાં મેગેસ્થનીસનું ઉદાહરણ સૌથી ખાસ છે. ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં ગ્રીક રાજદૂત તરીકે એમણે ઇન્ડિકા નામનો ગ્રંથ લખ્યો. ભલે આજે એ પુસ્તક એના મૂળ સ્વરૂપમાં નથી મળતું, પણ એના જે અંશો બચી ગયા છે એમાંથી આપણને મૌર્ય યુગના શાસન અને સમાજ વિશે બહુ જ કિંમતી માહિતી મળી છે.
તો આ બધું જાણ્યા પછી અંતે એક વિચારવા જેવો સવાલ ઊભો થાય છે. વિવિધતાનો સ્વીકાર, આટલું ઊંડું દાર્શનિક ચિંતન અને એક સુવ્યવસ્થિત શાસન, પ્રાચીન ભારતનો આ ભવ્ય વારસો આજે આપણા આધુનિક જીવન અને સમાજને કઈ રીતે પ્રભાવિત કરે છે? આના પર વિચારવા જેવું ખરું.